સમાચાર પર હવે નજર કરી લઈએ તો અમદાવાદના સુભાષ બ્રિજને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સુભાષ બ્રિજના કેન્ટિલિવર સ્લેબ નબળા હોવાનો ખુલાસો થયો છે. પંકજ એમ પટેલ કંપનીના ઇન્સ્પેક્શન રિપોર્ટમાં આનો ઉલ્લેખ થયો છે. મનપાની બેદરકારીથી રિપેરિંગમાં પણ વિલંબ થયો છે. બ્રિજને વધુ નુકસાનની આશંકા છે. થોડા મહિના પહેલા જ કરાયેલા સર્વેનો રિપોર્ટ સામે આવ્યો. શહેરમાં સુરક્ષા અંગે હવે એક ગંભીર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ એક બ્રિજ એવો જે છે જ્યાંથી રોજિંદા 1 લાખ લોકો અહીંયાથી પસાર થાય છે. હાલ તો આ બ્રિજને જે છે 25 ડિસેમ્બર સુધી બંધ રાખવામાં આવ્યો છે. આ પહેલા આને 5 દિવસ માટે બંધ કરવામાં આવ્યો હતો અને અન્ય વૈકલ્પિક રૂટ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે આને જે છે સુભાષ બ્રિજને લઈને મોટા સમાચાર છે, જેમાં કેન્ટિલિવર સ્લેબ નબળા હોવાનો ખુલાસો થયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, સુભાષ બ્રિજ સૌથી મહત્વનો બ્રિજ આને કહી શકાય, જ્યાંથી વીવીઆઈપી લોકો પણ પસાર થતા હોય છે, એરપોર્ટથી જે આવતા હોય છે. ત્યારે આ બ્રિજ જે છે 25 ડિસેમ્બર સુધી તો બંધ જ રહેશે અને સાથે અને રિપોર્ટમાં ખુલાસો થયો છે તેના કેન્ટિલિવર સ્લેબ નબળા છે. શું કહેશો?
બરખા, તમને જણાવી દઉં કે સુભાષ બ્રિજ છે એ અમદાવાદનો એક મહત્વનો બ્રિજ છે અને 53 વર્ષ જૂનો બ્રિજ છે. જો કોઈ બી દિવસ જો કોઈ બી સામાન્ય પ્રસંગ તમે જણાવી દઉં કે જે બ્રિજ બનતો હોય કે રસ્તો બનતો હોય તો તેમાં રોડની અવર જવર કેટલી છે તેને ધ્યાનમાં રાખીને એની મજબૂતાઈ બનાવવામાં આવે છે. આ 50 વર્ષ જૂના બ્રિજમાં વર્ષો પહેલા વાહનની અવર જવર ઓછી હતી, અત્યારે એના પર મોટી અનેક ઘણા વાહનો અવર જવર કરે છે. તેના કારણે બ્રિજની જે ક્ષમતા હતી એ ધીમે ધીમે નબળી પડતી ગઈ અને મહાનગરપાલિકા, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કહેવાય, તેને 5 મહિના પહેલા જ એક કેન્ટિલીવર એનું ખરાબ છે એવો રિપોર્ટ આપ્યો હતો. છતાં પણ આ આપણા જે સરકારી અધિકારીઓ છે એ કુંભકર્ણની ઊંઘમાં હોય છે, તો કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય છે એવું લાગે છે. પરંતુ સમયસર આજે ખબર પડી ગઈ અને તાત્કાલિક જો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે તે 25 ડિસેમ્બર સુધી બ્રિજ બંધ રહેશે. હવે તમને જણાવી દઉં કે જો નવો બ્રિજ બનાવવા હોય તો બહુ લાંબો સમય જાય, કારણ કે સુભાષ બ્રિજ છે જે અમદાવાદ અને પશ્ચિમ વિસ્તારમાં જોડતો મહત્વનો બ્રિજ છે ને એરપોર્ટથી જે લોકો વીવીઆઈપી અવર કરતા હોય મોટાભાગે બ્રિજથી અવર જવર કરતા હોય છે. તમને જણાવી દઉં કે આમાં જે બ્રિજમાં જે સ્પાનમાં જે વાયર જે તૂટેલા હતા, પરંતુ હજી બી જો ટેસ્ટિંગ રિપોર્ટ કરવામાં આવે તો બીજા વાયરો તૂટેલા હોય તે શક્યતાઓ જણાઈ રહી છે. બીજું તમે જણાવી દઉં કે જયારે બ્રિજ બન્યો હતો ત્યારે બે પિલરની વચ્ચેની જે અંતર હતું એ 75 મીટરનું હતું, પરંતુ હાલમાં જે વાહનોની સંખ્યા અને અવર જવરના પ્રમાણે 55 મીટરનું હોવું નિષ્ણાતો માની રહ્યા છે. એટલે ટૂંક સમયમાં 25 ડિસેમ્બર પછી સરકારે જાહેરનામું બહાર પડે શક્યતાઓ દેખાઈ રહી છે. આ બ્રિજને તોડીને નવો બ્રિજ બનાવાય એ શક્યતાઓ પૂરેપૂરી જોવાઈ રહી છે.
જે બિલકુલથી શક્યતા ઘણી બધી વધારે છે, કારણ કે ખૂબ જ જૂનો બ્રિજ થઈ ગયું છે અને આ બ્રિજની વેલિડિટી હોય છે તે વેલિડિટી પણ પતી ગઈ છે. પહેલાં આ બ્રિજ પરથી નાના વાહનો જે છે પસાર થતા હતા, પરંતુ હવે જે છે મોટા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે, જેના કારણે આ બ્રિજની જે ગુણવત્તા જે છે નબળી પડી ગઈ છે. અને સાથે અહીંયા રોજિંદ એટલે કે રોજબરોજ અહીંયાથી ભારે વાહનોની અવરજવર વધી ગઈ છે. સાથે આ બ્રિજ બંધ થતા ઉમંગજી, સૌથી વધુ ટ્રાફિકની સમસ્યા શહેરમાં ઉત્પન્ન થઈ ગઈ છે. લોકોને હવે જે પિકઅપ અવર્સ કહી શકાય સવારનો અને સાંજનો, ત્યારે 2 કલાક સુધી લાઈનોમાં ઊભા રહેવાનો વારો પણ આવ્યો છે. ભલે વૈકલ્પિક રૂટ જે છે જાહેર કરવામાં આવ્યા છે, તો પણ સવારના સમયે અને સાંજના સમયે લોકોને જે વૈકલ્પિક રૂટમાંથી ઘરે પહોંચતા પહોંચતા પણ ખૂબ જ કલાકો લાગી રહ્યા છે. સાથે જે છે ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ તેમાં ફસાઈ રહી છે. ઉમંગજી.
બરખા, તમને જણાવી દઉં કે અમદાવાદ એક મોટું શહેર છે. દિવસે દિવસે ધીમે ધીમે વસ્તી વધતી જાય છે. પરિણામે જે બહારથી લોકો અમદાવાદમાં રોજીરોટી મેળવવા આવતા હોય છે, જેના કારણે અમદાવાદમાં પ્રતિદિન સંખ્યા વધતી જાય છે. બીજું કે જગ્યાનો અભાવ છે, રસ્તાઓ એના એ જ છે, જેના કારણે આવી ગંભીર સમસ્યાઓ સર્જાય છે. તમે જણાવી દો કે થોડા દિવસ પહેલા ગંભીરા બ્રિજ તૂટ્યો ત્યારે એક સવાલ ઉભો થાય છે કે આ સુભાષ બ્રિજની ચકાસણી કેમ કરવામાં આવી? જો એ વખત ચકાસણી કરવામાં આવી હોત તો અત્યારે આવી હાલત ના હોત, તો તાત્કાલિક રિપેર થઈ ગયો હોત અને એને વૈકલ્પિક વ્યવસ્થા માટે એને એક સાઈડથી બી ચાલુ રાખી શક્યો હોત. પરંતુ આપણે તમને જણાવી દઉં કે ભૂપેન્દ્ર પટેલની સરકાર ખૂબ મક્કમ છે, પરંતુ આ સરકારી અધિકારીઓ જાડી ચામડીના છે, મગરની ચામડીના છે, એમને કોઈ ફરક નથી પડતો. પ્રજા મરે કે ગમે તે થાય, એમને એમની મલઈ સાથે મતલબ હોય છે, તેમના આર્થિક વ્યવહાર સાથે મતલબ હોય છે, તેમને પોતાનો રાજકીય રોટલો શેકવો હોય છે. આવી રીતે કઈ ને કઈ મહત્વાકાંક્ષાના હિસાબે આ પ્રજાને ભોગ બનવું પડે. તમે જેમ કીધું એમ કે સુભાષ બ્રિજ અમદાવાદ માટે ખૂબ મહત્વનો છે, પરંતુ તમે બી જેમ કીધું, હું પરમ દિવસે આ બ્રિજ પર 2 કલાક સુધી હું ટ્રાફિકમાં મારે 1.5 કિલોમીટર કાપતા 2 કલાક થયા હતા. તમને જણાવી દઉં કે આ ખૂબ ગંભીર સમસ્યા છે. સરકારના અધિકારીઓ કશું માનતા નથી. તમને જણાવી દઉં કે સરકારના મંત્રીઓએ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કડક થવું પડશે. જો આ અધિકારીઓનો કાન નહીં વળે તો શહેરમાં આનાથી વધુ ગંભીર સમસ્યાઓ સર્જાશે, કારણ કે સરકાર વારંવાર સૂચના આપે છે કે ગંભીરા બ્રિજ પાસેથી આખા ગુજરાતના બ્રિજોની ચકાસણી કરી. એક મોટો સવાલ ઉભો થાય એએમસીના અધિકારીઓ સામે, આ બ્રિજની ચકાસણી કેમ ના કરી? તો ટૂંક જ સમયમાં આ બ્રિજની આવી પરિસ્થિતિ તમને દેખાય છે. ઉપરથી બહુ સારું બ્રિજ દેખાય છે, પરંતુ જે અંદરની મૂળ પાયાની વસ્તુ છે, જે બ્રિજના જે કેબલો છે, વાયરો છે, જે બધા જે તૂટી ગયેલી હાલતમાં છે, ખરાબ હાલતમાં છે, તો સરકારના અધિકારીઓને કેમ ના દેખાયું? આ એક મોટો પ્રશ્ન છે. સરકારે તરત આવા જે સરકારમાં જે વિભાગમાં કામ કરતા હોય તે અધિકારીઓને એક્શન લેવા જોઈએ. તેમની સામે કાયદેસર જો ગુનો દાખલ કરે માનવ વધનો, કે તમે જાણી જોઈને માનવ વધ તરફ લોકોને ફ્રીજ રહ્યા છો, તો આ સરકારી આ અધિકારીઓ આંખ ખુલે તો જ આ આવા બીજા સરકારી અધિકારીઓ જે આ વિભાગમાં કામ કરતા હોય તેમને ભાન પડે કે આ રીતે કોઈ પણ દિવસ સરકારે જે હુકમ કર્યા છે તેનો પૂરેપૂરો આદર કરવો અને પૂરી ચકાસણી કરવી. પરંતુ અત્યારે પરિસ્થિતિ સારું છે, કોઈ મોટું નુકસાન થયું નથી. આગમચેતી સ્વરૂપે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં સરકાર નિર્ણય લેશે કે શું કરવું. સ્વાભાવિક રીતે ટ્રાફિકની વ્યવસ્થા છે, કારણ કે અમદાવાદ એક મોટું શહેર છે, દિવસે દિવસે લોકો રોજી રોટી માટે આવતા હોય છે, પરંતુ ટ્રાફિક વ્યવસ્થા જો બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરી છે તો સ્વાભાવિક છે કે પ્રજાએ આનું ભોગવવું પ્રજાને જ પડે છે, કારણ કે સરકારી અધિકારી તો એસી ઓફિસમાં આરામથી બેસે છે. ભલે પ્રજાને ભોગવવું પડે, પણ ટૂંક સમયમાં આનો કાયમી નિકાલ આવે અને નવો બ્રિજ બનશે તે આવતા 50-100 વર્ષ સુધી પ્રજાને ફાયદાકારક નીકળશે એવી આશા રાખી શકાય.
જી બિલકુલથી ઉમંગજી, જે પ્રમાણે થોડા મહિના પહેલા જ જે છે આ બ્રિજનું નિરીક્ષણની કામગીરી સોંપવામાં આવી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા, તો પણ જે છે અધિકારીઓ છે તેઓ દ્વારા સુભાષ બ્રિજની જે તિરાડ પડી હતી તે એકદમથી જે ઉમંગજી આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો હતો, ત્યારે તિરાડ હવે જઈને દેખાય, આવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે. સાથે ટ્રાફિક જામની સમસ્યા સુભાષ બ્રિજ જે બંધ થઈ ગયું છે હાલ તો તેના કારણે ખૂબ જ વધી રહી છે. તે માટે પોલીસ કમિશનર વાડજ ટ્રાફિક નિરીક્ષણ માટે તેઓ ખુદ પહોંચ્યા હતા અને અલગ અલગ પોલીસ સ્ટેશનના 250 પોલીસ કર્મીની ટ્રાફિકમાં બદલી કરવાનો જેએસ મલિકે નિર્ણય પણ કર્યો હતો, જેના કારણે સુભાષ બ્રિજ જે બંધ થઈ ગયું છે, વાહન ચાલકો જે હવે દુધેશ્વર થઈને વાડજ તરફ આવી રહ્યા છે, તેના કારણે વાહનોની લાંબી લાઈનો લાગી રહી છે, લોકોને ટ્રાફિકમાં ફસાવવું પડી રહ્યું છે અને વાહન ચાલકોની આ ટ્રાફિકની ફરિયાદ પણ ઉઠી રહી હતી, તો પણ હજુ પણ ટ્રાફિક સમસ્યા એમને એમ જ છે. તો આપને શું લાગી રહ્યું છે કે ટ્રાફિકની સમસ્યાનો હલ થશે કે કેમ?
મેં તમને ગઈકાલે પણ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં જેટલી બી પ્રજા છે તેની સામે પોલીસોની સંખ્યા વળ ઘણું ઓછું છે. જીએસ મલિક સાહેબ ખૂબ ઉમદા અધિકારી છે, તેમની કામગીરી બહુ છે. તેઓ વિચાર કરો કે ખુદ સીપી સાહેબ થઈ અને રોડ ઉપર ઉતર્યા અને ખુદ નિરીક્ષણ કર્યું ને 250 કર્મચારીઓને ટ્રાફિકમાં નિમણૂક કરી. પણ હું તમને જણાવી દઉં કે અમદાવાદ શહેર એ જાગતું શહેર છે, 24 કલાક ધમધમતું શહેર છે. અમદાવાદની શહેરની તુલના બોમ્બે જે તરફ થઈ રહી છે. વસ્તીની ધોરણ બી એટલું બધું મોટું છે અને સંખ્યા જે વિસ્તાર છે તે ઘણો નાનો છે. સ્વાભાવિક છે કે પબ્લિકની અવર જવર વધુ રહે. હવે જે આ વૈકલ્પિક વ્યવસ્થા તમે જે કીધું એ પ્રમાણે કરી છે, એમાં પોલીસનો સહયોગ બી પ્રજાએ બી આપવો પડે. રોંગ સાઈડ ન આવવું જોઈએ, કાયદાના નિયમોનું પાલન કરવું જોઈએ. જો કાયદાના નિયમો પ્રજા બરોબર પાલન કરશે તો જે ટ્રાફિકમાં જે છે તેનો થોડો થોડો હળવો દેખાશે. પરંતુ આપણી પ્રજાને આજકાલના આપણા જે ગુજરાતની પ્રજાને 2 મિનિટ પણ કોઈ જગ્યાએ ઊભું રહેવું નથી. જો સહેજ રસ્તો મળે તો રોંગ સાઈડથી બી જાય છે, એવા ઘણા કિસ્સા બન્યા છે. પોલીસ જવાનો ઘણી વખત ફૂલ આપીને બી એનું સ્વાગત કરે છે, સમજાવે છે, પરંતુ પ્રજાને બી સમજવું જોઈએ કે પોલીસે પૂરેપૂરો સહકાર આપવો જોઈએ. અત્યારની જે પરિસ્થિતિ આવી ખરાબ છે, વર્ણેલી પરિસ્થિતિ છે, બ્રિજ બંધ છે, તો એના બીજા વિકલ્પ વ્યવસ્થામાં પ્રજાએ જે લાઈન મુજબ કામ, લાઈન મુજબ વ્યવહાર, વાહન વ્યવહાર ચલાવવા જોઈએ કે નહીં ઓવરટેક કરવું જોઈએ કે નહીં કોઈ ઉતાવળ કરવી જોઈએ, એટલે પોલીસે પૂરેપૂરો સાથ સહકાર આપવો જોઈએ. આપે કીધું એ મુજબ 250 પોલીસ કર્મચારી ટ્રાફિકમાં આવ્યા છે, તો ટૂંક સમયમાં આનું પરિણામ દેખાશે. અને ઠીક છે, તમે જે કીધું કે સુભાષ બ્રિજ બંધ થયા પછી પ્રજાને મોટો ચક્કર ખાવો પડે, પરંતુ જે ટ્રાફિક છે, જે ટ્રાફિકમાં એ લોકોએ સિગ્નલ ઊભું રહેવું પડતું હોય કે ટ્રાફિક જામ થતો હોય, એમાં પરિસ્થિતિ ટૂંક સમયમાં પ્રજાને, અમદાવાદની પ્રજાને રાહત મળે એવા મલિક સાહેબે જે 250 પોલીસ કર્મચારી મૂક્યા છે તેનાથી ચોક્કસ સમયમાં રાહત મળશે.
જી જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
બરખા.
તો સુભાષ બ્રિજને લઈને મોટા સમાચાર કહી શકાય. બ્રિજના કેન્ટિલિવર સ્લેબ નબળા હોવાનો ખુલાસો થયો છે. પંકજ એમ પટેલ કંપનીના ઇન્સ્પેક્શન રિપોર્ટમાં આનો ઉલ્લેખ થયો છે.